સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
હરિઓમ હરિઓમ, જય સિયારામ, જય ગુરુ મહારાજ. મારા અનુભવ ચેનલના દર્શકોની એવી ઈચ્છા હતી કે રમેશભાઈ પાસેથી પ્રેમ શું કહેવાય એ વિશે જાણવા માટેની બહુ ઉત્સુકતા હતી. એના અનુસંધાનમાં પ્રેમ શું કહેવાય એ બાબતનો સત્સંગ હું મારા અનુભવ ચેનલના દર્શકોને શાસ્ત્ર અનુસાર, મારા અનુભવ અનુસાર, સંતોના અનુભવ અનુસાર જે મને સમજણ પડેલી છે એ દ્રષ્ટિપાત સત્સંગ દ્વારા હું આપની સામે રજૂ કરીશ. પ્રેમ વિશે કબીર સાહેબે એક સાખીમાં સુંદર કીધું છે કે થોથા પડી પડી જગ મુઆ પંડિત હુઆ ન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમકા પઢે સો પંડિત હોય. હવે આમાં પ્રેમ શબ્દનો ઉલ્લેખ કર્યો, સાથે સાથે ગમે એટલા શાસ્ત્રોનું અધ્યયન હોય, ગમે એટલા શાસ્ત્રોનું આપણી પાસે જ્ઞાન હોય, પણ જો પરમાત્મા પ્રત્યે, પોતાના નિજ સ્વરૂપ પ્રત્યે, પોતાના આત્મા પ્રત્યે જો પ્રેમ ન હોય તો જે આપણે શાસ્ત્રોનું અધ્યયન કર્યા હોય, જેટલા ગ્રંથોનું અધ્યયન કર્યું હોય, એ બધા નિરર્થક જાય છે. હવે પ્રેમ કરવા લાયક આખી સૃષ્ટિની અંદર વિચાર કરીએ, ચૌદે ચૌદ બ્રહ્માંડની અંદર, તો પ્રેમ કરવા લાયક એક પરમાત્મા સિવાય બીજી કોઈ વસ્તુ છે નહીં. તો અહીંયા અઢી જ અક્ષર પ્રેમના છે. પ્રભુ એ અઢી અક્ષર, બ્રહ્મ તો એ અઢી અક્ષર, આત્મા તો એ અઢી અક્ષર. હવે આ અઢી અક્ષરની અંદર આપણે પ્રેમ કરવાનો છે, પણ સામાન્ય રીતે વ્યવહારિક દ્રષ્ટિએ આપણે આ પ્રેમને મોહમાં ખપવી દીધો. જેમ કે ધન સંપત્તિ, આપણા પુત્ર પરિવાર, આપણો સમાજ. સામાન્ય રીતે આપણે એ જ ભાષામાં ઉપયોગ કરીએ છીએ કે ભાઈ આમની સાથે મને બહુ પ્રેમ છે, આમની સાથે મને બહુ પ્રેમ છે, આમની સાથે બહુ પ્રેમ, બહુ પ્રેમ છે. પણ ખરેખર જો ઊંડાણથી વિચાર કરીએ તો ખરેખર એ પ્રેમ હોતો નથી.
એ એક પ્રકારનો મોહ હોય છે. પ્રેમ અતૂટ હોય છે, પ્રેમ કોઈ દિવસ તૂટે નહીં અને મોહ તૂટ્યા વગર રહેતો નથી. એટલે વ્યવહારિક દ્રષ્ટિએ જેને આપણે પ્રેમ કહીએ છીએ એ ખરેખર એક પ્રકારનો મોહ છે. મોહ ક્યારેક આપણને હસાવે અને રોવડાવે, ક્યારેક આનંદ આપે, ક્યારેક દુઃખ આપે. આવા અનુભવો આપણને ઘણી વખત આપણને થયા હોય છે. જે વસ્તુ આપણે પ્રિય હોય, જે વ્યક્તિ પ્રિય હોય એ અપ્રિય થઈ જતી હોય છે અને અપ્રિય વસ્તુ અને વ્યક્તિ જે હોય એ ઘણી વખત આપણને પ્રિય થઈ પડતી હોય છે. એટલે આને પ્રેમ કહેવાય નહીં. પ્રેમ નિજ સ્વરૂપ પરમાત્મા સાથેનો પ્રેમ એ અતૂટ હોય છે અને આ જે પ્રેમ છે કોઈ દિવસ તૂટતો નથી. એટલે હું કોણ એનું જો સંશોધન આપણે કરીએ તો પોતાના આત્માની સાથે આપણે વ્યવસ્થિત પ્રેમ કરી શકીએ. બીજી દ્રષ્ટિએ વિચાર કરીએ કે આપણને આ સંસારની અંદર ઘણા અનુભવ થયા હોય, જેને આપણે પ્રેમ કહેતા હોઈએ છીએ, ખરેખર પ્રેમ હોતો નથી, પણ એક પ્રકારનો મોહ હોય છે, એટલે મોહ તૂટ્યા વગર રહેતો નથી. હવે હું કોણ એ બાબતનો જો આપણે સામાન્ય વિચાર કરીએ તો નેતિ નેતિ આ બે શબ્દો ઉપનિષદોમાં, શાસ્ત્રોમાં બધે આપેલા છે. હવે નેતિ નેતિનો અર્થ થાય છે ન ઇતિ ન ઇતિ, કહેતા આ તું નહીં, આ તું નહીં, એટલે શેષમાં જે વધે એ આપણે પોતે. તો કેમ સમજવું હું કોણ છું? તો આ શરીર નેતિ ન ઇતિ, આ શરીર તું નથી. જીવ તો આ તું નથી. બુદ્ધિ તો આ તું નથી. આ એ બધી બાદ બાકી કરતા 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 શેષમાં છેલ્લે જે વધે એ સ્વયં આપણું પોતાનું સ્વરૂપ હોય છે. અને પરમાત્મા કયો, પરમાત્માનું સ્વરૂપ કયો, આત્મા કયો, બ્રહ્મ કયો, જે શબ્દથી વર્ણન કરવું હોય આપણે વર્ણન કરી શકીએ છીએ. તો આવો નેતિ નેતિ કહેતા ન ઇતિ ન ઇતિ, આ તું નહીં, આ તું નહીં, આ તું નહીં, આ તું નહીં, એમ કરતા કરતા શેષમાં છેલ્લે જે વધે એ સ્વયં પોતે હોય છે. એટલે પોતે પોતાને પ્રેમ કરવાનો છે, બીજાની સાથે પ્રેમ કરવાનો હોતો નથી. હવે પોતે પોતાને જો પ્રેમ કરતા શીખી જાય, જો એને પોતાનો ખ્યાલ આવી જાય, તો નિજ સ્વરૂપનો જે આનંદ, નિજ સ્વરૂપનો જે પ્રેમ છે એ અતૂટ થઈ જાય. હવે બીજી દ્રષ્ટિએ વિચાર કરીએ તો દરેક વસ્તુ, વ્યક્તિ કે પદાર્થ બધાની અંદર આત્મતત્વ છુપાયેલું છે. હવે આપણે ભૂલ ક્યાં કરીએ છીએ કે વ્યક્તિ, વસ્તુ કે પદાર્થ સાથે આપણે પ્રેમ કરતા શીખી ગયા, પણ એનું જે અધિષ્ઠાન કહેતા જેનો આધાર, આધાર વગર કોઈ દિવસ વસ્તુ કોઈ હોતી નથી. તો આત્માના આધારે, પરમાત્માના આધારે આ શરીર છે, પરમાત્માના આધારે આ જગત છે, કે જેને કહેવામાં આવે છે શાસ્ત્રોની ભાષામાંનું વિવર્ત.
જેમ કે દોરડું પડ્યું હોય, એની જગ્યાએ આપણને સર્પની ભ્રાંતિ થતી હોય, સર્પ દેખાતો હોય, તે દોરડાનો વિવર્ત છે. પણ જ્યારે દોરડીનો આપણને ભાન થાય ત્યારે ત્રણ કારણમાં સર્પ હતો એની નક્કી થાય છે. એટલે આ જે અધિષ્ઠાન જો આધાર છે એ આધારી સત્ય છે, અને જે આપણને દેખાઈ રહેલું છે એ મૂળમાં હોતું નથી. એક પ્રકારની એ માયા છે, એક પ્રકારનું આપણું અજ્ઞાન છે, એક પ્રકારની આપણી અણસમજણ છે. એટલે વસ્તુસ્થિતિ ક્યાં આવીને ઊભી રહે છે એ આપણને ખ્યાલ રહેતો નથી. આપણે નામ અને રૂપ પકડી લીધા, અસ્થિ ભાતિ પ્રિય નામ અને રૂપ, નામ અને રૂપ એ માયા કરશે, વાસ્તવિક નથી. અસ્થિ ભાતિ પ્રિય કહેતા સતચિત્ત આનંદ એ આપણું પોતાનું મૂળ સ્વરૂપ છે. હવે આગળ થોડોક વિચાર કરીએ તો આવું પોતાનું જે નિજ સ્વરૂપ છે એ આનંદ સ્વરૂપ છે. હવે જે આનંદ સ્વરૂપ જે આપણું પોતાનું છે તો એની અંદર આપણને પ્રેમ કેમ ન હોય? પ્રેમ હોવો જ જોઈએ. હવે બીજી દ્રષ્ટિએ આપણે વિચાર કરીએ કે કોઈ પણ વ્યક્તિને આપણે સેવા કરતા હોઈએ અથવા તે મદદ કરતા હોઈએ, તો જો શરીર ભાવથી આપણે જો એને મદદ કરતા હોઈએ, શરીર ભાવથી જો આપણે સેવા કરતા હોઈશું તો ક્યારેક આપણને એમાં અભાવ થશે. અને કેવો અભાવ થશે કે આ કાંઈ જવું નથી સેવા કરવા, આપણે રોજ કરીએ છીએ ને, કરશે બીજે, આમ છે તેમ છે. પણ જો એના આત્માની સાથે જો આપણો લગાવ થઈ ગયો હશે, આત્માની સાથે આપણને પ્રેમ થઈ ગયો હશે, તે સેવા કરવામાં આનંદ આવશે. કેમ આનંદ આવશે? કે તમારું પોતાનું સ્વરૂપ છે, બીજી કોઈ વ્યક્તિ નથી, તમે સ્વયં છો. ત્યાં સેવા કરનાર પોતે છે અને સેવા જે લઈ રહ્યો છે એ પણ પોતે છે. એટલે આમાં કોઈ ભેદ રહેતો નથી, અભેદ થઈ જાય છે. એટલે પોતે ને પોતે વિલસી રહેલો છે, આનું નામ પ્રેમ કહેવામાં આવે. અને તુલસીદાસજી યાદ કીધું, સિયા રામ મય સબ જગ જાની કરું પ્રણામ જોરી જુગ પાની, કે સીતારામ સિવાય સૃષ્ટિની અંદર બીજું મને કાંઈ દેખાતું નથી. જો એમની એ દ્રષ્ટિ. પછી તત્વવેતા મહાપુરુષોની એક જ દ્રષ્ટિ છે કે નિજ સ્વરૂપ છે, બીજું કાંઈ નથી. જે કાંઈ દેખાય છે હું સ્વયં હું પોતે જ વિલસી રહેલો છું. આ તત્વવેતા પુરુષોની દ્રષ્ટિ. પછી ભક્તોની દ્રષ્ટિ આપણે જો વિચાર કરીએ તો મીરાબાઈએ કીધું કે મેરે તો ગિરધર ગોપાલ દૂસરોનું કોઈ, મારે ગિરધર ગોપાલ સિવાય મને બીજું કાંઈ દેખાતું નથી. એવી રીતે જુદા જુદા ભક્તોના જુદા જુદા જે અનુભવ એ એમના પ્રેમના જ અનુભવો છે. એને સૃષ્ટિની જગ્યાએ એને પરમાત્મા દેખાણા, કોઈને દેવી દેવતા દેખાણા, કોઈને નિજ સ્વરૂપ દેખાણું, બરાબર? તો આ સત્ય દર્શન છે, આનું નામ પ્રેમ કહેવામાં આવે. એટલે પ્રેમ અતૂટ પ્રેમ હોય છે, કોઈ દિવસ તૂટતો હોતો નથી. કારણ કે પ્રેમની અંદર કોઈ કદાપી મોહનો અંશ પણ હોતો નથી. હવે પોતે પોતાની સેવા કરે છે, તો એવી જ રીતે આપણે કોઈને છેતરતા હોઈશું તો આપણે આપણી જાતને છેતરીએ છીએ, બીજાને છેતરતા નથી આપણે.
એવી જ રીતે બીજાની સેવા કરતા હોઈશું તો આપણે આપણી સેવા કરીએ છીએ, બીજાની સેવા કરતા નથી. બીજાને આપણે દુઃખ આપીએ તો સમજી લેવાનું કે પોતે પોતાને જ દુઃખ આપે છે. બીજાને આનંદ આપતા હોઈશું તો આપણે આપણને જ આનંદ આપીએ છીએ. આ દ્રષ્ટિ આપણી કેળવાઈ જાય એટલે દ્રષ્ટિ આપણે ખરી બૃહદ થઈ જાય. બૃહદ દ્રષ્ટિ થઈ જાય એટલે વિશાળ દ્રષ્ટિ આપણી થઈ જાય. એટલે કોઈ પણ જગ્યાએ મોહ જે છે એ મોહ આખો નિવૃત્ત થઈ જાય અને એ જીવન જીવવાની એટલી બધી મજા આવે, એટલો બધો આનંદ આવે કે એની કોઈ સીમા નથી. અને જેની જેની સાથે આપણે મુલાકાત થાય, જેની સાથે સાથે આપણો સત્સંગ થાય, જેની સાથે કંઈક વ્યવહારિક પણ વાત થાય, એ વ્યક્તિને પણ ખૂબ આનંદ આવે. કારણ કે તમે પોતે સમજો છો કે મારું પોતાનું સ્વરૂપ છે, મારથી અતિરિક્ત બીજું કોઈ નથી, હું મારી સાથે જ વાત કરું છું, હું મારી સાથે જ વ્યવહાર કરું છું, બીજી વસ્તુ વ્યક્તિ કે પદાર્થ છે નહીં. આ કહેવાય પ્રેમ. એટલે પ્રેમ એક અતૂટ છે. જેમ કે હું કોણ એની પાછળ સંશોધન કરવા વાળાના ઘણાના પ્રશ્નો હોય છે કે હું કોણ, હું કોણ, હું કોણ, કેવી રીતે? પણ હમણાં વિચાર કરી ગયા, નેતિ નેતિ કહેતા નો ઇતિ નો ઇતિ, આ તું નહીં, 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 એમ કરતા કરતા શેષમાં જે વધે એ સ્વયં પોતે છે અને એનો અનુભવ છે. કોઈ પણ વસ્તુનો આપણે વિચાર કરીએ તો અનુભવ કરનાર હંમેશા એનાથી જુદો રહે, જુદો રહે, જુદો જ રહેશે. કેમ તો હું શરીરને જાણું છું તો જાણવા વાળો જુદો રહ્યો, હું જીવને જાણું છું તો જાણવા વાળો એનાથી જુદો રહ્યો, હું કૃષ્ણ પરમાત્માને જાણું છું એટલે કૃષ્ણ પરમાત્માથી પોતે જુદો રહ્યો. પણ કૃષ્ણ પરમાત્માનું સ્વરૂપ, રામનું સ્વરૂપ અને આપણું પોતાનું સ્વરૂપ કોઈ જુદું હોતું નથી. આખું સ્વરૂપ આપણે બધા એક છીએ. ભગવાને ગીતાની અંદર એ પણ વાત કરી કે એક અર્જુન, કે જ્ઞાની ભક્ત તો મારો આત્મા છે. હવે તમે વિચાર કરો, ભગવાન ખુદ કહેતા હોય કે જ્ઞાની ભક્ત મારો આત્મા છે, એટલે આખો એમને અભેદ કરીને બતાવી દીધો કે જે મારું સ્વરૂપ છે એ જ મારા જ્ઞાની ભક્તોનું સ્વરૂપ છે. એ રીતે ભક્તોનું પણ એ સ્વરૂપ છે. ભક્તોને યાર ખ્યાલ નથી હોતો એટલે એ ભેદમાં ભક્તિ કરે છે. અને ત્યાં પણ પરમાત્માએ ખુલાસો કર્યો છે કે ભેદમાં ભક્તિ કરે છે અને ખ્યાલ નથી, અંતે તો એ મારી જ પૂજા કરે છે, મારી સેવા કરે છે, કારણ કે એના મૂળમાં હું સ્વયં પોતે બેઠેલો છું. બરાબર? આનું નામ કહેવાય પ્રેમ. એટલે પ્રેમ જે વસ્તુ છે એ અતૂટ પ્રેમ છે. આ પ્રેમ કરતા આપણે શીખી જવાની જરૂર છે. બીજા નંબરે આપણા જિંદગીના નિચોડનો અનુભવ કરીએ કે જેને આપણે પ્રેમ કહીએ છીએ આપણે વ્યવહારિક ભાષામાં, ખરેખર એમાં આપણને કેટલા દુઃખના અનુભવ થયા હોય, કેટલા અઘટિત અનુભવો થયા હોય, કેટલાની પ્રત્યે આપણને ઘૃણા ઉત્પન્ન થઈ ગઈ હોય, આવા જે અનુભવો આપણના જીવનમાં બધા થયા હોય એની પછવાડીનું કારણ એક પ્રકારનો મોહ છે. બીજી દ્રષ્ટિએ વિચાર કરીએ તો આજે પેપરની અંદર બધું આવે છે કે લગ્ન વિચ્છેદો બધા થાય છે. વિચાર કરો, 50% ઉપર તો લગ્નના વિચ્છેદો થઈ જાય છે, કોર્ટની અંદર કેસ પડ્યા છે. એની પછાડનું કારણ શું છે? મોહ જ છે, બીજું કોઈ વસ્તુ નથી.
જો પ્રેમ હોય તો કોઈ દિવસ આવા લગ્નના વિચ્છેદો થાય નહીં, કોર્ટના પગથિયા સુધી પહોંચે નહીં. પણ આ એક વસ્તુ ખાસ સમજવાની છે અને એમાં અંગ્રેજીમાં કહેવાય છે કે લેટ ગોની ભાવના, કે જતું કરતા થોડું શીખો. પણ જતું કોણ કરી શકે? કે આવી જેનામાં અંદરની સમજણ હોય એ વ્યક્તિ જતું કરી શકે. બાકી તેની પકડ પકડીને બેસે અને પોતાનું જીવન બગડે, સામેવાળાનું જીવન બગડે, એ જીવન જીવવાની મજા ન આવે, આનંદ ન આવે. એટલે સામાન્ય રીતે એક મારા પોતાના અનુભવની વાત કરું, મૂકી દે પકડ તો થઈ જઈશ તું ફક્કડ, મૂકી દે પકડ તો તું થઈ જઈશ ફક્કડ. કહેતા આ જે બધી આપણી પકડ છે મોહની, જો આ પરમાત્મા સાથેનો જો પ્રેમ અતૂટ થઈ જાય તો ઓટોમેટિક આ બધી પકડ આપણી છૂટી ગઈ. પણ તકલીફ ક્યાં પડે છે કે જે પકડો છૂટતી જાય છે એને આપણે પકડી રાખવાનો પ્રયત્ન કરીએ છીએ, અહીં જ આ દુઃખનું કારણ છે. પકડી રાખવાનું કારણ એક જ છે કે એના પ્રત્યે આપણને મોહ છે, પ્રેમ નથી. આ હકીકત છે. કોઈ અમરપટો લઈને આવ્યું નથી અને છતાંય એને આપણે બનાવી રાખવું છે, સાચવી રાખવું છે. પણ જે માયા ક્રશ છે કોઈ દિવસ સચવાતી નથી, કોઈ દિવસ અખંડ રહેતી નથી અને એનું જે કાર્ય છે બદલાવ એ હર હંમેશા થતો જ જાય છે. એટલે અબદલ મહાત્મા જે છે એ આપણે સ્વયં પોતે છીએ. બાપુ આ જ કહેતા કે જે અબદલ મહાત્મા છે એ તમે સ્વયં પોતે છો. અને બાપુ બીજું કહેતા, જો દીખતા એવો ટીકતા નહીં અને જો ટીકતા એવો દીખતા નહીં. આ એમનું સૂત્ર હતું. ઘણી વખત કહેતા બાપુ કે જે દેખાય છે એ ટકતું નથી અને જે નથી દેખાતું, જે ટકે છે એ દેખાતું નથી. કારણ કે આંતરિક વિચાર કરીએ તો આપણને જેના દ્વારા દેખાય છે એની પર આપણને પ્રેમ નથી, પ્રેમ નથી, પ્રેમ નથી, એટલે આપણે સત્ય વસ્તુ તરફ આપણે જઈ શકતા નથી. એટલે કહેવાનો મતલબ કે નિજ સ્વરૂપ સાથે પ્રેમ કરતા આપણે શીખવાનું છે. આપણે સ્વયં આપણો આત્મા છે, કાંઈ લેવા નથી જવાનો, બજારમાં કંઈ વેચાતો લેવા નથી જવાનો, કોઈ ગીરી ગુફામાં આપણને એ વસ્તુ નથી પ્રાપ્ત થવાની, સ્વયં પોતે જ છે. અને સંતો એવા ઘણા દાખલા આપેલા છે, છતાંય આપણે એ તરફ આપણી દૃષ્ટિ જતી નથી. એનું કારણ કે જે આપણે મોહની અંદર તરબોળ થઈ ગયેલા છીએ, મોહ આપણે છોડવા માંગતા નથી. જે છૂટી રહ્યું છે એને આપણે પકડી રાખીએ છીએ. આ જ મૂળ કારણ આપણું દુઃખનું છે. સ્વરૂપ સુધી નથી પહોંચવાનું કારણ આ એક જ છે. અને નિજ ઘરમાં જ્યાં સુધી આપણે નહીં પહોંચીએ ત્યાં સુધી આપણને શાંતિ નહીં મળે. આપણા અનુભવો ઘણા એવા હોય છે કે 15 દિવસથી યાત્રા કરવા માટે ગયા કે 20 દિવસથી કે મહિનો એ યાત્રા કરીને આવ્યા અથવા તો ફરીને આપણે આવ્યા, આપણા ઘરે આવીએ ત્યારે એક જ શબ્દ મોઢામાંથી નીકળે, હાશ હવે શાંતિ. તો તે અશાંતિ હતી.
આપણે જે જાત્રા કરવા ગયા, ફરવા ગયા, ત્યાં અશાંતિ હતી? નહીં, અશાંતિ નહોતી. પણ મતલબ શું થયો કે પોતાના ઘરમાં આવ્યો ત્યારે એમ થાય કે હા હવે શાંતિ. એમ પોતાનું નિજ ઘર પોતાનું સ્વરૂપ જ છે. જ્યાં સુધી પોતાના નિજ સ્વરૂપ સુધી સાધક નહીં પહોંચે, જીવાત્મા નહીં પહોંચે, ત્યાં સુધી એને શાંતિ નથી મળવાની. આ પોતાનો અનુભવ. હવે આની પરથી એક આપણે અનુભવ પર આવવું જોઈએ કે ખરેખર બહાર જે કાંઈ છે એમાં આપણને કાંઈ પ્રાપ્ત થવાનું નથી. જે પ્રાપ્ત કદાચ બહારથી થશે એ માયા કરશે, બીજું કાંઈ નહીં હોય, અને એ આપણી કલ્પનાનું હશે. અને કેવી કલ્પનાનું હશે કે આજ આપણને જે વસ્તુ ગમે છે એ અમુક સમય પછી વસ્તુ આપણને નહીં ગમે. જેમ કે મકાનની આપણે વાત કરીએ, મકાન આપણે લીધું, બહુ ગમે છે, બહુ આનંદ આવે છે, બહુ ગમે છે. 5 વર્ષે, 10 વર્ષે, 15 વર્ષે આપણને પૈસાની સગવડ થાય છે એટલે એ જ વસ્તુ આપણને નહીં ગમે, આપણે બીજું બનાવશું. કે જે ગમતું હતું એમાં જ આપણને અભાવ આવ્યો. આનું નામ માયા, આનું નામ મોહ. હવે જેની પાસે મકાન નથી એને એ વસ્તુ પાછી ગમશે. એ કહેશે કે ભાઈ મને આટલામાં મકાન આપી દો, આટલામાં આપી દો, મારે એક મકાન થઈ જાય તો આપણે તને આપી દઈશું, બરોબર? હાલ ભાઈ રાખી લે, તો એક મકાન વાળો થઈ જાય, પરમાત્મા મને ઘણું આપ્યું છે. હવે જે વસ્તુ આપણને ગમતી હતી એમાં અભાવો થયો, બીજી વસ્તુ આપણે ખરીદી. જે વ્યક્તિને મકાન નહોતું અને જેમાં આપણને અભાવ થયો તો આપણે વેચી નાખ્યું, એને એ વસ્તુ પાછી ગમે છે. એટલે આ સંસારનો નિયમ છે. એટલે બદલાવ સંસારનો નિયમ છે. એટલે એમાં કોઈ દિવસ પ્રેમ રાખવો નહીં. અને કદાચ જે તમે પ્રેમ કહો છો એ ખરેખર એક પ્રકારનો મોહ છે. મોહ સિવાય બીજી કઈ વસ્તુ છે નહીં. એટલે મોહની જગ્યાએ પ્રેમ કરતા શીખી જાઓ, નિજ સ્વરૂપનો પ્રેમ. અને એની અંદર એટલો આનંદ આવશે, એટલી બધી મજા આવશે કે હદ જેની સીમા નહીં. બીજું, એક મૃત્યુનો ભય તમારા માંથી નીકળી જશે. કારણ કે નિજ સ્વરૂપ સાથે પ્રેમ કરતા શીખી ગયા પછી ક્યાં મૃત્યુ છે આપણું? અજર અમર આપણે થઈ ગયા. બીજું કે હર હંમેશા આપણે આનંદમાં રહીશું. જેટલા શરીર ભાવમાં રહીશું, એની હારે જેટલો મોહિત થઈને રહીશું, એટલા દુઃખના કારણે. શરીર એક વિચારીએ તો આખા રોગનું ભરેલું જ છે. અનંત પ્રકારના રોગ આ શરીરની અંદર ભરેલા છે. બહાર આવે ત્યારે આપણને ખબર પડે, એ પહેલા આપણને ખ્યાલ નથી આવતો, બરાબર? અને છતાંય આવું શરીર હોવા છતાંય આ શરીરથી જ આપણે પરમપદની આપણે પ્રાપ્તની પ્રાપ્તિ કરવાની છે. ધ્યાન રાખજો, પ્રાપ્તની પ્રાપ્તિ, પ્રાપ્ત કરવાની વાત નથી, પ્રાપ્તની પ્રાપ્તિ. જેમ કે સોનાનો ચેન આપણે પછવાડે વીયો ગયો હોય અને આપણે વિસ્મૃત થઈ ગયા કે મારો ચેન પડી ગયો, ચેન પડી ગયો, સોનાનો ક્યાં પડી ગયો છે, ક્યાં પડી ગયો છે. આપણે ગોતવા માંડીએ, 5-25 માણસો ભેગા થઈ, કેમ ભાઈ હું શું થયું? કે મારો સોનાનો ચેન પડી ગયો છે. એમાં કોઈ આપતો પુરુષ આવે, એ કે ભાઈ ચેન તમારા ગળામાં છે, સહેજ પછવાડે વી ગયો છે, તમે જુઓ, ચિંતા ન કરો. એટલે કે હા હો સાચું, ચેન તો મારી પાસે જ છે. એટલે એને ચેન એના જડ્યો નહીં, એના ગળામાં જ હતો, પણ પ્રાપ્તની પ્રાપ્તિ. એમ સ્વયં આપણો આત્મા આપણને સદા પ્રાપ્ત છે. ક્યાંય આપણો આત્મા આગો ગયો નથી, કાંઈ ખોવાઈ નથી ગયો. તો પ્રાપ્તની પ્રાપ્તિ પ્રેમ સિવાય નહીં થાય. અને એ પ્રેમ જે છે એ કોઈ દિવસ આપણે તૂટે નહીં, એ રીતનો પ્રેમ આપણે એની સાથે કરવાનો છે. તો કેવી રીતે આપણે ઘણું ઘણું ખરું સમજી ગયા કે નેતિ નેતિ દ્વારા કે જે કાંઈ આપણને બે આંખ દ્વારા દેખાય છે, જે કાંઈ મનથી દેખાય છે, એ બધું માયાકૃત છે. અને એની અંદર જો આપણે માયાની જગ્યાએ અથવા મોહની જગ્યાએ જો આપણે પ્રેમ શબ્દ વાપરી અને એમાં ને એમાં જો આપણે રચ્યા પચ્યા રહીશું તો ખરેખર એ આપણી ભૂલ છે. એ પ્રેમ નથી પણ એક પ્રકારનો મોહ છે. એટલે નેતિ નેતિ દ્વારા આ તું નહીં, આ તું નહીં, આ તું નહીં એમ કરતાં કરતાં છેલ્લે શેષમાં વધે એ આપણે સ્વયં છીએ. અને એની સાથે જ આપણે પ્રેમ કરવાનો છે, બીજાની સાથે આપણે પ્રેમ કરવાનો નથી. એટલે પોતે પોતાની સાથે પ્રેમ કરવાનો. અને આવું આપણે શીખી જઈએ તો જીવન જીવવાની મજા આવશે, આપણને આનંદ આવશે, બીજાને પણ આપણે સમજાવી શકશું અને આપણે આનંદમાં આપણે સ્વયં રહી શકશું, બીજાના આનંદમાં આપણે લાવી શકશું. હવે એક પ્રશ્ન એ ઊભો થાય, વ્યવહાર કેમ કરવો? પ્રશ્ન એનો ઊભો રહે ને, બધે પોતાનું સ્વરૂપ સાથે વ્યવહાર કેમ કરવો? તો સામાન્ય રીતે આપણા ઘરની અંદર 5 સભ્ય 10 સભ્ય આપણે વ્યવહાર નથી કરી શકતા? કરીએ ને, દીકરા સાથે વ્યવહાર કરીએ, દીકરી સાથે વ્યવહાર કરીએ, જમાઈ તો જમાઈની સાથે વ્યવહાર કરીએ છીએ, કરીએ છીએ કે નહીં? એવી જ રીતે બધા વ્યવહાર આપણે કરવાનો હોય છે. પણ આ જે વ્યવહાર કરવાનો છે એમાં સતત જાગૃતિ એ રાખવાની હોય કે એમાં આપણો સ્વાર્થ હોવો જોઈએ નહીં, આપણો મોહ હોવો જોઈએ નહીં. પોતાની દ્રષ્ટિ આત્મદ્રષ્ટિ રાખીને વ્યવહાર કરવાનો, તે આપણો વ્યવહાર પણ શુદ્ધ થશે, સાત્વિક થશે, કોઈને દુઃખ નહીં લાગે, કોઈના પ્રત્યેથી આપણને ઘૃણા ઉત્પન્ન નહીં થાય, આપણે કોઈને ઘૃણા થાય એવો આપણા મુખમાંથી શબ્દ નહીં નીકળે. એટલે પ્રેમ વસ્તુ આ છે. એટલે કબીર સાહેબે કીધું એમ કે થોથા પડી પડી જગ મુવા પંડિત હુઆ ન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમકા પઢે સો પંડિત હોય. તો ઘણા ઉતાવળા થાય કે ભાઈ આ ક્યારે સમજાશે ને આમ ને તેમ. એની માટે કબીર સાહેબે કીધું કે ધીરે ધીરે રે મના ધીરે ધીરે સબ હોય, માલી સિંચે 100 ઘડા ઋતુ આયે ફલ હોય. એક આંબાની ગોઠલી વાવી દીધી અને 100 ઘડા રોજ આપણે પાણી પાઈએ તો એમ કે આંબો થાય નહીં ને કેરી આવે નહીં. એટલે જેમ જેમ આપણે આગળ વધતા જઈએ, જેમ જેમ આપણી સમજણ વધતી જાય, જેમ જેમ આપણે જીવન બનાવતા જઈએ, એમ ધીમે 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 કરતા આપણે આપણા સ્વરૂપ સુધી આપણે પહોંચી શકીએ અને આપણું જીવન આખું પવિત્ર થઈ જાય, આત્માની ઓળખાણ થઈ જાય અને જન્મ મૃત્યુના ફેરામાંથી આપણે છૂટી જઈએ. હું ચંદુભાઈ, હરિ ઓમ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.